જે લોકોને કરુણ પ્રશસ્તિ અભ્યાસક્રમમાં છે સ્વરૂપ તરીકે, એમને સ્વરૂપ અને લક્ષણો તો મેં કરાવ્યા. આજે આપણે વાત કરીશું કરુણ પ્રશસ્તિની ગુજરાતી સાહિત્યમાં વિકાસરેખા અને પછીથી ફાર્બસ વિરહની વાત કરીશું. ગુજરાતીમાં કરુણ પ્રશસ્તિ કાવ્ય આમ તો પરદેશમાંથી આવ્યું એવું આપણે કહીએ, પણ કરુણ પ્રશસ્તિ એનું નામ પડ્યું એના પહેલાં આપણે ત્યાં આ સ્વરૂપની કવિતાઓ રચાતી હતી. ઈસવીસન 1830માં અવસાન પામેલા સ્વામિનારાયણના વિજોગના પદ તેમાં તેમનાથી 9 વર્ષ નાના એવા શિષ્ય પ્રેમાનંદ સખીએ લખ્યા છે. એમાં કરુણ પ્રશસ્તિના 2-3 લક્ષણો દેખાય છે. સહજાનંદ સ્વામી એ કલ્પિત નહીં પણ ઐતિહાસિક વ્યક્તિ હતા. એમનું સ્મરણ થતાં કવિના નેણે આંસુની ધાર વહે છે, વિરહે મનડું વ્યાકુળ થાય છે. સ્વામિનારાયણની છબી જોવા, એમના વચન સાંભળવા કવિનું હૃદય તલપે છે. આ બધી વાત શોકને ઘેરો બનાવે છે. પછીથી સહજાનંદના અંગનું અને શૃંગારનું પારંપરિક વર્ણન છે અને ભક્તિમાં કાવ્ય પૂરું થાય છે. અહીં ચિંતનનું તત્વ નહિવત છે, એટલે એને સંપૂર્ણ રીતે કરુણ પ્રશસ્તિનું કાવ્ય કહી શકાય એમ નથી, કારણ કે કરુણ પ્રશસ્તિના આપણે જે લક્ષણો જોયા એની અંદર ચિંતન એ એક મહત્વનો ઘટક હતું. પ્રેમાનંદ સખીના અવસાન 1859માં થયું. એ પછી 6 વર્ષે એટલે કે 1865માં દલપતરામ ફાર્બસ વિરહ રચે છે. જો આવો પ્રશ્ન આવે કે ફાર્બસ વિરહની રચના સાલ કઈ, કારણ કે આપણી પહેલી ગુજરાતી ભાષાની પહેલી કરુણ પ્રશસ્તિ છે, તો આપણને એ આવડવું જોઈએ. 1865માં દલપતરામ ફાર્બસ વિરહ લખે. એમના મિત્ર ફાર્બસના મૃત્યુથી એમને થયેલ શોક કવિ વિગતે આત્મલક્ષી ઢબે વર્ણવે છે. એમણે શોકના નિરૂપણમાં વૃત્તિમય ભાવાભાસનો આશ્રય લીધેલો છે. હવે વૃત્તિમય ભાવાભાસ એટલે શું? તો તમારે વૃત્તિમય ભાવાભાસનો વિડીયો જોવો પડે.
ફાર્બસના ગુણોનું વિસ્તૃત અને ચતુરાઈભર્યું કથન છે. એનાથી શોક ઘેરો બને છે. મિત્ર ફરી મોક્ષ મધ્યે મળશે એ સામાન્ય સમજથી કવિએ મન વાળ્યું છે. દલપતરામની શબ્દચાતુરી અને વ્યવહારુ ડાપણ એમની બીજી રચનાઓની જેમ અહીં પણ ધ્યાન ખેંચે છે. એલિજી એટલે કે કરુણ પ્રશસ્તિમાં વેધક નીવડતી ઉર્મિની ઉત્કટતા ને ચિંતનની ગહેરાઈના ગુણ દલપતરામની આ કૃતિમાં થોડાક સોરઠાને બાદ કરતા ભાગ્યે જ જોવા મળે છે. લોકસાહિત્યને ન ગણીએ તો સોરઠાનો ઉપયોગ શોકના નિરૂપણમાં કામયાબ નીવડે તે અર્વાચીન યુગમાં દલપતરામે પહેલાં બતાવ્યું એવું કહી શકાય. સ્વજનના મૃત્યુ વિશે કાવ્ય લખવાની પશ્ચિમની પ્રણાલીને પોતે અનુસરે છે એ ભાન સાથે દલપતરામે આ રચના કરી છે, એ ખાસ ઇતિહાસના ક્રમ તરીકે નોંધવું જોઈએ. ઘણા બધા વિદ્યાર્થીઓને એક પ્રશ્ન થાય છે કે વિકાસ રેખામાં બધું યાદ નથી રહેતું. એ યાદ રાખવાનું એ સોનેટનું હોય, એ ખંડકાવ્યની વિકાસ રેખા હોય કે કરુણ પ્રશસ્તિની. મહત્વની કરુણ પ્રશસ્તિ કઈ છે, પહેલી કઈ છે, એ કવિનું એ મહત્વનું પ્રદાન શું છે, એ કૃતિનું મહત્વનું પ્રદાન શું છે, એટલું જ તમારે યાદ રાખવાનું હોય. આ બધું લાંબુ નહીં યાદ, પણ મહત્વની વાત એ છે કે સાચી વાત તમારે યાદ રાખવી પડે. ફાર્બસ વિરહ પછી 13 વર્ષે 1878માં બહેરામજી મલબારી એના વિદ્વાન પાદરી ડૉક્ટર જ્હોન વિલ્સનના અવસાન વિશે વિલ્સન વિરહ લખે છે. ફાર્બસ વિરહનું આ ફિક્કું કહી શકાય એવું અનુકરણ છે. એમાં વિલ્સનનું જીવન ચરિત્ર આલેખી એની તારીફ કરી છે, પણ ભાષા પારસીશાહી અને ભાવ નિરૂપણમાં ઔચિત્યનો અભાવ હોવાને કારણે બહેરામજી મલબારીના વિલ્સન વિરહની એવી કોઈ છાપ પડતી નથી. એના કરતાં સહેજ વધુ સત્વ કાશીશંકર મૂળશંકર દવેએ લખેલ નર્મદ વિરહ 1886 અને દલપત વિરહ વિલાપ 1898માં દેખાય છે. નર્મદ વિરહમાં પહેલાં ગદ્યમાં નર્મદનું ચરિત્ર આપીને પછી દલપત શૈલીમાં નર્મદના ચારિત્ર ગુણોને અંજલિ આપી છે. એમાં અનેક ઠેકાણે વૃત્તિમય ભાવાભાસનો આશ્રય લઈ શોક દર્શાવ્યો છે, એ બાલિશ લાગે છે. દલપતરામના મૃત્યુ વિશે લખાયેલ કાવ્ય એના મુકાબલે થોડું ચડિયાતું છે. એમાં કવિની ભાષામાં થોડી પ્રૌઢી જણાય છે. એ જ અરસામાં લખાયેલું રણછોડ ગલુરામનું માતૃવિયોગ કાવ્ય પણ સામાન્ય કોટીનું છે.
કરુણ પ્રશસ્તિને અંગત ઉર્મી કથન અને ઉદાત્ત ચિંતન દ્વારા સૌ પ્રથમ સુંદર આકાર આપનાર કવિ નાનાલાલ છે. બાપે શરૂ કર્યું તો એનું સૌથી સારું રૂપ દીકરો આપે. નાનાલાલે લખેલું પિતૃતર્પણ 1910માં મૂળે ગીતાના અનુવાદનું અર્પણ કાર્ય છે. સંઘમિત્રાના અર્પણ કાવ્ય રૂપે પુત્રી વિનતાના મૃત્યુ વિશે લખેલું અંગત શોકથી ભીંજાયેલા ઉદ્ગારોથી હૃદયસ્પર્શી બન્યું છે. પરંતુ માતા પિતાની ઉદાત્ત પ્રશસ્તિ, ઉત્તરોત્તર ઊંચે જતી ઉર્મિમાલામાં રણકતો અનુતાપ, સહજ સ્ફૂર્ત કલ્પનોમાં વીંટાઈને પ્રગટ થતું ચિંતન અને છેલ્લે તે જ શરીરમાં થતું સ્વજનોનું દર્શન પિતૃતર્પણને નાનાલાલનું જ નહીં પણ ગુજરાતી ભાષાના એ પ્રકારના કાવ્યોમાં શ્રેષ્ઠ ઠરાવે છે. અનુષ્ટુપ છંદની આ પ્રકારના વિષય માટેની ક્ષમતા સૌ પ્રથમ નાનાલાલ બતાવે છે એ આપણે નોંધવું પડે. વચ્ચેના ગાળામાં મસ્ત કવિ ત્રિભુવન કલાપીનો વિરહ લઈને આવે છે 1913માં. મિત્રના મૃત્યુને નિમિત્ત બનાવીને કવિએ આ કાવ્યગ્રંથમાં વિરાગ, વિરહ, પ્રકાશ અને આનંદ એમ ચાર વિભાગમાં પોતાની ગમગીની, આધ્યાત્મિક ખોજ અને ફિલસૂફીને અવધૂતની રીતે વ્યક્ત કરી છે. ભજન અને ગઝલનો તેમજ સોરઠા અને બીજા છંદોનો કવિએ ઉપયોગ કર્યો છે. એમાં કેટલીક કૃતિઓ સચોટ નીવડી છે. કરુણ પ્રશસ્તિની સફાઈદાર આકૃતિ નરસિંહરાવ દિવેટિયા બાંધી આપે છે સ્મરણ સંહિતામાં 1914માં. ટેનિસન, કવિ ટેનિસનના ઇન મેમોરિયમના નમૂના પર આ રચાયેલું છે, પણ એનું શિલ્પ ટેનિસનના મૂળ કાવ્યના કરતાં વધારે સુબદ્ધ છે. લલિત ઉર્મી કાવ્યનું તેજ સૌપ્રથમ આ કરુણ પ્રશસ્તિમાં દેખાય છે. નરસિંહરાવની કવિતામાં સામાન્ય રીતે ઉર્મી બુદ્ધિમાંથી ગળાઈને આવે છે, તેથી એની અસર મંદ પડી જાય છે, પણ સ્મરણ સંહિતામાં એવું થયું નથી. પુત્રના મૃત્યુનો શોક ઉર્મિના પ્રવાહને સ્વયંમય ધસવા દે છે. આથી કાવ્યનો પ્રથમ ભાગ શોકની ઘેરી અસર નિપજાવે છે. ગત પુત્રના સ્મરણો, એમાંથી સ્વાભાવિક ઉઠતો પ્રશ્ન, એમાંથી પ્રગટતું શ્રદ્ધા અને તત્વચિંતનનું બળ, શોક વાદળને ધીમે ધીમે વિખેરીને જ્ઞાનના પ્રકાશને વિસ્તરવા દે છે. એના પરિણામે કાવ્યને અંતે શાશ્વત જીવનના સંવેદનની આનંદ પુલક વ્યક્ત થઈ છે. મંગલ મંદિર ખોલો દયામય એ પ્રાર્થના ગીત પણ અત્યંત ઔચિત્યપૂર્વક અહીં ગોઠવાયેલું છે. સ્મરણ સંહિતાના પ્રકાશનથી જ કરુણ પ્રશસ્તિના કાવ્ય પ્રકાર તરફ કાવ્ય ભોગી વર્ગનું લક્ષ્ય દોરાયું. એનું કારણ એ કાવ્યની ઉચ્ચ ભાવ સમૃદ્ધિ અને સુંદર રૂપ ઘટના છે. આ જ સમયગાળામાં, એટલે એમણે લખ્યું સ્મરણ સંહિતા 1914માં. હવે જો આની અંદર નેટની અંદર પ્રશ્ન પૂછવા હોય તો કેટલા બધા પૂછી શકે. કઈ કરુણ પ્રશસ્તિ કયા સાલમાં લખાય, પિતૃતર્પણ ક્યારે, તો કે 1910માં, ફાર્બસ વિરહ ક્યારે, સ્મરણ સંહિતા તો 1914માં. તો આપણને પ્રશ્નો આ રીતે પણ મળવા જોઈએ. આ અરસામાં બક ઠાકોર પોતાના મિત્ર કાંતના પ્રથમ પત્ની નર્મદાના અવસાન વિશે લખેલું અખંડ સૌભાગ્યવતી નર્મદા ભટ્ટ એ પણ અનોખી ભાત પાડે છે. એમાં ઠાકોરે વાસ્તવિક પ્રસંગ કથન કરી નર્મદાના પતિ સેવાના અસી ધારા વ્રતને દ્રવતી આંખે અંજલિ આપી છે. શોક અને સ્મરણમાં ચિંતન ભળેલું છે. કાવ્યના અંતે કવિ આશીષ માંગે છે. બીજા કાવ્યોની માફક વિશિષ્ટ તત્વચિંતનથી અહીં સાંત્વન મળતું નથી, છતાં શોકનું શમન થાય છે. એટલે કરુણ પ્રશસ્તિ તરીકે એમાં ઉણપ આવતી નથી. ગીતની ધ્રુવ પંક્તિ પછીની કડીમાં સળંગ વહેતી રહે એવી કથનની પ્રવાહિતા પણ આપણું ધ્યાન ખેંચે છે. ખબરદારે એની પુત્રી તેમીના, તેમીના નામ છે, એના મૃત્યુના આઘાતથી પ્રેરાઈ દર્શનિકા કાવ્ય લખ્યું. એમાં મૃત્યુનું ચિંતન અને વિશ્વ ચૈતન્ય સાથેની એકાત્મકતામાં પરિણમતું તત્વચિંતન છે, પણ અંગત શોક કે સ્મરણ નથી. તત્વચિંતનની સાથે અંગત શોક અને સ્મરણો પણ જોઈએ. વળી એનું કદ પણ મોટું છે, એટલે એને કરુણ પ્રશસ્તિ પ્રકારમાં મૂકી શકાય નહીં. પણ એ કાવ્યગ્રંથનું અર્પણ કાવ્ય 1931માં તેમીનાને, એમાં સ્મરણજન્ય શોકનું અને એમાંથી આપ સૂઝે સ્ફૂરતા તત્વચિંતનનું સંયમપૂર્ણ આલેખન થયેલું છે. એ પ્રસંગ એ સુંદર ઉર્મી કાવ્યના આકારમાં કરુણ પ્રશસ્તિ કાવ્ય બન્યું છે. કાંતે બે કડીનું વિપ્રયોગ કાવ્ય પ્રથમ પત્નીના મરણ પ્રસંગે લખેલું છે. એમાં હૃદયસ્પર્શી ભાષામાં વેદના વ્યક્ત થઈ છે. વર્ષો બાદ જ્યારે ખ્રિસ્તી ધર્મમાં શ્રદ્ધા બેઠી ત્યારે એમાં મનના સમાધાનની બીજી બે કડી ઉમેરી, પણ સમયના ગાળા જેટલું જ કાવ્ય તત્વનું અંતર પણ એ બે ખંડ વચ્ચે છે. પહેલી બે કડીને આપણે કબર કાવ્યનું સુંદર દ્રષ્ટાંત ગણી શકીએ, બીજીને નહીં. કલાપીએ કરુણ પ્રશસ્તિ લખી નથી. 1930 પછી ગુજરાતી કવિતાએ જે નવો વળાંક લીધો એની છટા એ પછીની કરુણ પ્રશસ્તિઓમાં દેખાય છે. રામનારાયણ પાઠક એટલે કે શેષનું છેલ્લું દર્શન સોનેટ એ દ્રષ્ટિએ નોંધપાત્ર છે. અહીં સ્મરણ નથી, પ્રશસ્તિ છે અને વક્તવ્યને સચોટ વળાંક આપતો અંત પણ છે. પત્નીનું મૃત્યુ થયું છે અને એ પોતાની આંખને રડવાની ના પાડે છે. જે મળ્યા ત્યારે અગ્નિની સાક્ષીએ મળ્યા હતા. મળ્યા તુજ સમીપ અગ્નિ તુજ સમીપ જુદા થયા, એવી કડી પણ છે એની. આ મળવું એ મંગલ હતું, તો અગ્નિની સાક્ષીએ છૂટા પડવું એ પણ મંગલ છે, એવું એની અંદર રાવી કહી શક્યા છે. એટલે મૃત્યુને મંગલમય બતાવતું આ કાવ્ય છે. બહેનના મૃત્યુ વિશે પ્રથમ મળતી ચંદ્રવદન મહેતાની કૃતિ ગાઢ નિંદરમાં પણ સ્વજનના મૃત્યુ પ્રસંગનું ચિત્ર છે. સુંદરમે નર્મદ, મોહનલાલ પંડ્યા, ગાંધીજી, કસ્તુરબા, પંડિત નારાયણ ખરે અને કવિ નાનાલાલને અંજલિ રૂપે કાવ્ય લખ્યા છે. સુંદરમે આટલા બધા લખ્યા છે. એમાં પંડિત નારાયણ ખરે વિશેના કાવ્ય ભક્તિધન નારદમાં એલિજીના એટલે કરુણ પ્રશસ્તિના લગભગ બધા જ તત્વો સરસ રીતે ઉપસ્યા છે. પણ કવિ મિત્ર ગોવિંદ સ્વામીના મૃત્યુ વિશે લખેલું કાવ્ય એલિજીનો એટલે કે કરુણ પ્રશસ્તિનો ધ્યાનપાત્ર નમૂનો છે. એમાં શોક છે, સ્મરણ છે, ચિંતન છે અને એમાંથી ફલિત થતું શ્રદ્ધાપૂર્ણ સમાધાન કવિની ધીર ગંભીર પ્રવાહી શૈલીમાં રજૂ થયું છે. ઉમાશંકરે આપેલ સદગત મોટા ભાઈમાં અંગત શોકનો કરુણ સ્પર્શ, પછી ચિંતન અને છેવટે ગત સ્વજનના ગુણોમાંથી આયુષની કમાઈ રૂપ સ્નેહની ભાવનાને આગળ કરી છે. એ કાવ્યને આર્દ્ર પ્રેરકતા આપે છે. મનસુખલાલ ઝવેરીએ આપેલા આ પ્રકારના કાવ્યોમાં દાદાજી અને ભભૂતને એ નોંધપાત્ર છે. એમની આજ નયનો રડો એ કૃતિ પણ ગાંધીજીના મૃત્યુ વિશે લખાયેલા કાવ્યોમાં કરુણ પ્રશસ્તિની સૌથી નિકટ છે.
કવિ નાનાલાલના અવસાન વિશે સુંદરમ, મનસુખલાલ અને બીજા કેટલાક કવિઓએ પણ અંજલિ કાવ્ય લખ્યા છે, પણ બાલમુકુંદ દવેની કૃતિ સૌથી વધારે વેધક છે. લોકગીતના ઢાળ અને લોકભાષામાં કવિના અવસાનના શોકનું સચોટ નિરૂપણ કરવા સાથે એમના વ્યક્તિત્વની ધૂપ સુગંધ જેવી આછી પણ આહલાદક લહેરખી આ કાવ્ય વાચકના ચિત્તમાં મૂકી જાય છે. સુંદરજી બેટાઈએ પુત્ર, પત્ની અને ગુરુ નરસિંહરાવના અવસાન વિશે કાવ્યો લખ્યા છે. એમાં ઇન્દ્રધનુ અને સદગત ચંદ્રશીલાને તીવ્ર છતાં અનાકુલ સંવેદન અને સ્વસ્થ ચિંતનના કારણે સ્મરણીય છે. નરસિંહરાવ દિવેટિયાના કાવ્યથી એક એવી છાપ ઊભી થઈ હતી કે કરુણ પ્રશસ્તિમાં શોકનું શમન ગંભીર તત્વચિંતનથી થવું જોઈએ. ઉમાશંકર અને મનસુખલાલના અહીં કાવ્યો એવું વલણ દર્શાવે છે. કાવ્યનો અંત કશાક નવા વિચારના ઝબકારથી આવે એટલો જ એનો અર્થ આ કવિઓ કરે છે. આ વલણ સંવેદનને ચિંતનની નીચે દટાઈ જતા બચાવે છે અને કાવ્યને વધારે વેધક બનાવે છે. હરિશ્ચંદ્ર ભટ્ટનું અત્ર લુપ્તા સરસ્વતીમાં એ વલણ વધુ સ્પષ્ટ અને કલાત્મક સ્વરૂપે પ્રગટ થાય છે. હરિશ્ચંદ્ર ભટ્ટની નિર્દોષ ને નિર્મળ આંખ તારી એ નખશીખ સુંદર કાવ્યમાં ચિંતન નથી, પણ એનો સૂર શોક કાવ્યનો છે. હરિશ્ચંદ્રના કથનમાં બિન અંગત વસ્તુલક્ષિતા એ ખાસ ધ્યાન ખેંચે છે. આમ તો સ્વાતંત્ર્ય પ્રાપ્તિ પછી દેખાતું આ લક્ષણ છે, પણ હરિશ્ચંદ્રમાં એ પહેલાં દેખાય છે. રમણીક અરાલવાળા વાત્રકને કાંઠે સૂતેલી માતાના માટે કરુણ પ્રશસ્તિ લખે છે. એનું શીર્ષક છે વાત્રકના કાંઠે. રાધેશ્યામ શર્માનું પિતાનું મૃત્યુ એ 20મી સદીના આઠમા દાયકાની કવિતા શેરની કરુણ પ્રશસ્તિનું પ્રતિબિંબ પાડે છે. પિતાનું મૃત્યુમાં મૃત્યુ અને તેના વિશેના સંવેદનના વાસ્તવિક ખ્યાલ આપનારા પ્રતિરૂપો કવિએ યોજ્યા છે અને મૃત્યુની અનિવાર્યતા જેવી જીવનની રિક્તતાનું એ પ્રતિરૂપો દ્વારા સૂચન કર્યું છે. પહેલી પચ્ચીસી પૂરી કર્યા વિના મૃત્યુ પામેલ રાવજીને આપેલ અંજલિમાં આવજેના જુદા જુદા લેકામાંથી નિશ્વાસ રૂપે શોક પ્રગટ થાય છે, એ પણ રાધેશ્યામનું.
મોટે ભાગે મિત્ર વિશે, મિત્ર પત્ની વિશે, પિતા વિશે, માતા વિશે, કવિઓના મૃત્યુ વિશે, ગાંધીના મૃત્યુ વિશે, એ રીતે આપણે ત્યાં મોટા ભાગની કરુણ પ્રશસ્તિ લખાઈ છે. દલપતરામથી માંડીને રાધેશ્યામ સુધીમાં છંદ, ભાષા અને અભિવ્યક્તિની છટામાં આવેલા વળાંકોનું પ્રતિબિંબ તમે જોઈ શકો છો. સોનેટ, ગઝલ, ભજન, અક્ષરમેળ વૃત્તો, સોરઠા, અછાંદસ રચનાઓ સુધીના પ્રયોગો તમને જોવા મળશે. દલપતરામના વ્યવહાર બોધથી માંડીને ત્રિભુવન કવિની રહસ્યવાદી તત્વદ્રષ્ટિ, નરસિંહરાવ દિવેટિયાની પ્રભુ શ્રદ્ધાથી રાધેશ્યામનું અસ્તિત્વવાદી વલણ આ કાવ્યોમાં રજૂ થયેલ ચિંતનની વિવિધ કોટીઓ દર્શાવે છે. કાવ્યના અંતે ક્ષણવાર ઝબકી જતા વિચાર કે સંવેદનામાં પણ કેટલું બધું વૈવિધ્ય છે. સ્વજનના મૃત્યુનો આઘાત ઊંડા ચૈતન્ય જળને ખળભળાવ્યા વગર ન રહે, એટલે આ પ્રકારના કાવ્યોમાં સંવેદનની સચ્ચાઈ અને અભિવ્યક્તિની સહજ સ્ફૂર્ત વેધકતાનો સંભવ વધારે. અદ્યતન જીવન પ્રવાહમાં કવિનું સંવેદન જાણે કે થીજી ગયું હોય એવી ટાઢીબોળ ઢબે કવિની વાત કહેવાય છે. મૃત્યુની ટાઢી વેદનાનું સંવેદન વ્યક્ત કરી ભવિષ્યનો કવિ કદાચ જીવન વિશેનો નવો અભિગમ દર્શાવે તો નવાઈ નહીં. કથન રીતિ ગમે તે હોય, એમાંથી સાચી કવિતાનો રણકો સંભળાય એ જ મોટી વાત છે. એની અપાર શક્યતાઓ કરુણ પ્રશસ્તિ કાવ્યના પ્રયોગમાં રહેલી છે. તો આ કરુણ પ્રશસ્તિ કાવ્યની વિકાસ રેખા, પેલું કરુણ પ્રશસ્તિનો સ્વરૂપ હતું, એટલે કે લક્ષણો હતા. અને હવે એકાદ દિવસમાં ફાર્બસ વિરહની આપણે વાત કરીશું.